શું તમે કલ્પના કરી શકો છો? એક યુવાન મરાઠા રાજા, જે કોઈ પણ સિંહાસન ઉપર બેઠા નહોતા, તેમની ચાલથી ભારતનો સૌથી મોટો સમ્રાટ બેચેન થઈ રહ્યો હતો. વાસ્તવિક યુદ્ધ હજુ આવવાનું બાકી હતું. હવે શરૂ થવાની હતી મુઘલો અને મરાઠાઓ વચ્ચે પહેલી સીધી ટક્કર. એક યુવાન યોદ્ધા તેનો સામનો કરવાની હિંમત કરે છે ત્યારે ફક્ત યુદ્ધ નથી થતા, પણ ઇતિહાસ લખાય છે. સાલ હતી 1656. aurangzeb ધીમે ધીમે દક્ષિણ તરફ વધી રહ્યો હતો. તેની નજર બીજાપુર અને ગોલકોંડા પર હતી. તે પહેલા એક કાંટો દૂર કરવાનો હતો, શિવાજી. મરાઠાઓની વધતી જતી શક્તિ અને શિવાજીના સતત વિજયોના સમાચાર દિલ્હીના દરબાર સુધી પહોંચી ગયા હતા. aurangzeb જાણતો હતો કે જો તેણે દક્ષિણ પર વિજય મેળવવો હશે તો તેણે પહેલા શિવાજીને હરાવવા પડશે. 16 વર્ષનો એક છોકરો, જેની પાસે ના તો વિશાળ સૈન્ય હતું કે ના તો સમ્રાટોની ભવ્યતા, પરંતુ તેની અંદર એક સ્વપ્ન હતું, હિન્દુ સ્વરાજ્યનું સ્વપ્ન. એક સ્વપ્ન જેણે ઇતિહાસના પાયાને હચમચાવી દીધા. આ તે ચિનગારીની વાર્તા છે જેણે આખા દક્ષિણ ભારતને સળગાવી દીધું. વર્ષ હતું 1630. સ્થળ શિવનેરી કિલ્લો. માતા જીજાબાઈની કુખે જન્મેલા શિવાજી કોઈ સામાન્ય બાળક નહોતા. તેમનો ઉછેર ધાર્મિક ગૌરવ અને આત્મસન્માનના વાતાવરણમાં થયો હતો. દરરોજ રાત્રે શિવાજીની માતા તેમને રામાયણ, મહાભારત અને સ્વરાજ્યની વાર્તાઓ કહેતા. જીજાબાઈ ઘણીવાર કહેતા, "બેટા, તું કોઈનો ગુલામ બનવા માટે જન્મ્યો નથી. તું રાજા બનીશ અને તારું પોતાનું રાજ્ય બનાવીશ." ધર્મ, સંસ્કૃતિ અને ન્યાય પર આધારિત સ્વરાજ્ય. ઇતિહાસમાં ઘણી માતાઓ અમર થઈ ગઈ, પરંતુ એવી કેટલી માતાઓ હશે જેઓએ પોતાના પુત્રોમાં રાજ્ય નહીં, સ્વરાજ્યના બીજ વાવ્યા? આ સંસ્કાર શિવાજીને અન્ય રાજકુમારોથી અલગ પાડતા હતા. 16 વર્ષની ઉંમરે શિવાજીએ ઇતિહાસનું પહેલું પાનું લખ્યું, તોરણગઢ પર કબજો કરીને. એ યુદ્ધ નહોતું, ના તો લોહી રેડાયું હતું, ના તો તલવારો ચાલી હતી. એ હતી યુક્તિઓ, ગુપ્ત માહિતી અને સ્થાનિક સમર્થનનો અદ્ભુત સંગમ. ધીમે ધીમે શિવાજીએ બીજાપુર સલ્તનતના કિલ્લાઓને એક પછી એક કબજે કરવા લાગ્યા. તેમણે કોઠણા, પુરંદર અને રોહિડા પર એક પછી એક વિજય મેળવ્યો. પણ અસલી આગ ત્યારે લાગી જ્યારે બીજાપુરે અફઝલ ખાનને મોકલ્યો. એક વિશાળ યોદ્ધા, એક ક્રૂર સેનાપતિ. તેને લાગતું હતું કે શિવાજી તો ફક્ત એક યુવાન છે, ડરથી શરણાગતિ સ્વીકારી લેશે.
પણ ઇતિહાસ સાક્ષી છે, શિવાજી અફઝલ ખાનને મળવા ગયા અને વાઘ નખથી તેનો શિકાર કરી નાખ્યો. એક તરફ અફઝલ ખાન વિશાળ, શક્તિશાળી હતો, તો બીજી તરફ શિવાજી પાતળા પરંતુ ચાણક્ય જેવી બુદ્ધિ ધરાવતા હતા. આ ફક્ત હત્યા નહોતી, આ એક ચેતવણી હતી. હવે હિન્દ સ્વરાજ્યનો યુગ શરૂ થઈ ગયો હતો. હવે શિવાજી પાસે લોકોનો વિશ્વાસ, જાહેર સમર્થન અને અસંખ્ય કિલ્લાઓ પર નિયંત્રણ અને વધતી જતી શિસ્તબદ્ધ સેના હતી. પરંતુ શિવાજી માત્ર યોદ્ધા નહોતા, તેઓ એક અદ્ભુત વહીવટકર્તા પણ હતા. તેમણે એવા નિયમો બનાવ્યા જે તે સમયમાં દુર્લભ હતા. ખેડૂતો પર વાજબી કર, મહિલાઓનું રક્ષણ, મંદિરોની સુરક્ષા, સૈનિકો પર શિસ્ત અને ભ્રષ્ટાચાર પર કડક નિયંત્રણ. વિચારો, ઇતિહાસમાં કેટલા રાજાઓએ કહ્યું છે કે હું રાજા નથી, હું લોકોનો સેવક છું. શિવાજીએ એ સાબિત કર્યું. તેમણે પોતાના કિલ્લાઓને માત્ર યુદ્ધ માટે નહીં, પણ વહીવટના કેન્દ્રો બનાવ્યા. તેમની ગેરીલા યુદ્ધનીતિ વિશ્વ માટે કળાનું ઉત્તમ એક ઉદાહરણ બની. પણ વાસ્તવિક યુદ્ધ હજુ આવવાનું બાકી હતું. શિવાજી હવે એક નામ નહીં, એક વિચાર બની ચૂક્યા હતા. તેમનું નામ દિલ્હી સલ્તનત સુધી પહોંચી ગયું હતું. aurangzeb, જે પોતાને આલમગીર કહેતો હતો, હવે આ મરાઠા યોદ્ધાથી ચિંતિત હતો, જે તેના સિંહાસનને પડકારતો હતો. હવે શરૂ થવાની હતી મુઘલો અને મરાઠાઓ વચ્ચે પહેલી સીધી ટક્કર, જ્યાં ફક્ત તલવારો જ નહીં, પરંતુ યુક્તિઓ, રાજદ્વારી અને નીતિઓની પણ ખરેખર કસોટી થવાની હતી. અસલી ટ્વિસ્ટ હજુ આવવાનો બાકી હતો. જ્યારે કોઈ સામ્રાજ્ય પોતાને ભગવાનનું સ્વરૂપ માનવા લાગે છે અને એક યુવાન યોદ્ધા તેનો સામનો કરવાની હિંમત કરે છે, ત્યારે ફક્ત યુદ્ધ નથી થતા, પણ ઇતિહાસ લખાય છે. સાલ હતી 1656. aurangzeb ધીમે ધીમે દક્ષિણ તરફ વધી રહ્યો હતો. તેની નજર બીજાપુર અને ગોલકોંડા પર હતી. તે પહેલા એક કાંટો દૂર કરવાનો હતો, શિવાજી. મરાઠાઓની વધતી જતી શક્તિ અને શિવાજીના સતત વિજયોના સમાચાર દિલ્હીના દરબાર સુધી પહોંચી ગયા હતા. aurangzeb જાણતો હતો કે જો તેણે દક્ષિણ પર વિજય મેળવવો હશે, તો તેણે પહેલા શિવાજીને હરાવવા પડશે. શું તમે કલ્પના કરી શકો છો, એક યુવાન મરાઠા રાજા, જે કોઈ પણ સિંહાસન ઉપર બેઠા નહોતા, તેમની ચાલથી ભારતનો સૌથી મોટો સમ્રાટ બેચેન થઈ રહ્યો હતો. ઔરંગઝેબે બીજાપુર સાથે કરાર કર્યો અને અનુભવી મુઘલ સેનાપતિ શાઇસ્તા ખાનને વિશાળ સૈન્ય સાથે મોકલ્યો. ઉદ્દેશ્ય શિવાજીને કચડી નાખવાનો હતો. શાઇસ્તા ખાને પુણેમાં પડાવ નાખ્યો. મુઘલોએ મરાઠાઓના કિલ્લાઓ પર હુમલાઓ તીવ્ર કર્યા. શિવાજીને એક ક્ષણ માટે પીછેહટ કરવી પડી. એવું લાગતું હતું કે આ કહાની અહીં જ સમાપ્ત થઈ જશે, પરંતુ શિવાજી ફક્ત તલવારના યોદ્ધા નહોતા, યુક્તિઓના પણ માસ્તર હતા.
વર્ષ 1663. એક શાંત રાત્રે શિવાજી માત્ર 400 સૈનિકો સાથે લાલ મહેલમાં દાખલ થયા, જ્યાં શાહિસ્તા ખાન રહેતો હતો. કોઈ પણ ઢોલ વગર, કોઈ પણ યુદ્ધના બ્યુગલ વગર, એક એક મુઘલ સૈનિકને મારતા મારતા શિવાજી શાહિસ્તા ખાનના રૂમમાં પહોંચ્યા અને તેની આંગળીઓ કાપી નાખી. કલ્પના કરો, દિલ્હી સલ્તનતનો સૌથી વિશ્વાસુ સેનાપતિ તેના જ રૂમમાં ઘાયલ પડેલો હતો અને હુમલો કરનાર એક મરાઠા યોદ્ધા હતો, જે શાંતિથી આવ્યો અને આંધીની જેમ ગાયબ થઈ ગયો. ઇતિહાસે ઘણા યુદ્ધો જોયા છે, પરંતુ કેટલા યોદ્ધાઓ દુશ્મનના કિલ્લામાં ઘૂસીને તેના ઘમંડને તોડી શક્યા છે? આ હુમલાએ aurangzeb ને હચમચાવી દીધો. દિલ્હી સલ્તનત હલી ગઈ હતી. એક નવી યોજના ઘડવામાં આવી: શિવાજીને જીવતા કે મૃત પકડો. બીજા મુગલ સેનાપતિ જયસિંહને મોકલવામાં આવ્યો. જયસિંહે કૂટનીતિથી શિવાજીને સંધિ પર હસ્તાક્ષર કરવા મજબૂર કર્યા, જેણે ઘણા મરાઠાઓને શરણાગતિ સ્વીકારવાની ફરજ પાડી. શિવાજી તેમના પુત્ર સંભાજી સાથે આગ્રા બોલાવે છે. પરંતુ કહાની અહીં સમાપ્ત નથી થતી. ટર્નિંગ પોઈન્ટ આવવાનો હજુ બાકી છે. શિવાજી આગ્રા પહોંચે છે, જ્યાં તેમનો સામનો aurangzeb સાથે થાય છે, એક રાજા જે શિવાજીને ફક્ત એક નાનો ગુલામ માને છે. શિવાજીને દરબારમાં છેક પાછળ ઊભા રાખવામાં આવે છે. આ એક અપમાન હતું, એક એવું અપમાન જેણે ઇતિહાસની દિશા બદલી નાખી. હવે શિવાજી અપમાનિત થઈ ચૂક્યા હતા, પરંતુ શું તેમણે શરણાગતિ સ્વીકારી લીધી હશે? આગળની કહાની જાણવા માટે જોડાયેલા રહો અમારી ચેનલ સાથે. નમસ્કાર.